હેલો મિત્રો, આજે હું તમને ગણેશજીના 108 નામ વિશે જણાવીશ. તો ફ્રેન્ડ્સ, મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. મિત્રો, મેં બીજા વિડીયો પણ બનાવેલા છે, જેમ કે ગણેશ ચતુર્થી કેમ ઉજવવામાં આવે છે, ઉંદર કેમ ગણેશજીનું વાહન બન્યું, ભગવાન કેમ એકદંત કહેવાયા. આ બધા વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ગણેશ ચતુર્થીના શુભ દિવસને ગણેશ ભગવાનનો જન્મદિવસ માનવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિમાં કોઈ શુભ કાર્યને નિર્વિઘ્નપૂર્વક કરવા માટે સૌપ્રથમ ગણેશજીની વંદના કરીને તે કાર્ય કરવામાં આવે છે. ગણેશજીનું સર્જન માતા પાર્વતીએ કર્યું હોવાથી તે શિવ અને પાર્વતીના પુત્ર કહેવાય છે. ગણેશજીના કુલ 108 જુદા જુદા નામ ગણાવાયા છે, પરંતુ તેમાંથી 12 નામ મુખ્ય છે. સુમુખ, એકદંત, કપિલ, ગજકર્ણક, લંબોદર, વિકટ, વિઘ્નહર્તા, વિનાયક, ધૂમ્રકેતુ, ગણાધ્યક્ષ, ભાલચંદ્ર, ગજાનન. અને બીજું કે આવો જાણીએ ગણેશજીના 108 નામ. અખુરથ, કે જેમના રથ તરીકે ઉંદર છે. અલાંપત, કે જે હંમેશા શાશ્વત છે તેવા ભગવાન. અમિત, કે જેમની તુલના કરી શકાતી નથી તેવા. અનંત ચિદપ્પયમ, કે જે અનંત અને ચેતનાના અવતારમાં છે તેવા. અવનીશ, કે જે સમગ્ર વિશ્વના ભગવાન છે. અવિઘ્ન, જે વિઘ્નોને દૂર કરનારા છે. બાળ ગણપતિ, કે જે પ્યારા બાળક ગણપતિ છે. ભાલચંદ્ર, જે ચંદ્રને ધારણ કરનારા છે. ભીમ, જે વિશાળ કદવાળા છે. ભૂપતિ, કે જે ઈશ્વરના પણ ઈશ્વર છે. ભુવનપતિ, કે જે ભગવાનોના પણ ભગવાન છે. બુદ્ધિનાથ, કે જે બુદ્ધિના સ્વામી છે. બુદ્ધિપ્રિયા, કે જે જ્ઞાની છે. બુદ્ધિવિધાતા, કે જે જ્ઞાનીઓના પણ જ્ઞાની છે. ચતુર્ભુજ, કે જેમને જેમને ચાર હાથ છે તેવા. દેવાદેવ, કે જે દેવના પણ દેવ છે. દેવંત કંશાકરીન, કે જે પાપોના નાશ કરનારા છે. દેવાવ્રતા, જે પ્રાયશ્ચિત આપનારા છે. દેવેન્દ્ર શિકા, કે જે બધા દેવતાઓના રક્ષક છે. ધાર્મિક, કે જે દાનેશ્વરી છે.
ધૂમ્રવર્ણ, કે જે ધૂપ જેવા રંગના છે. દુર્જ, કે જે અજેય છે તેવા. દ્રેમાતુરા, કે જેને બે માતાઓ છે તેવા. એકાક્ષર, કે જે એક સ્વરી છે તેવા. એકદંત, કે જે એક જ દાંતવાળા છે તેવા. એક દ્રષ્ટા, કે જે શ્રમ દ્રષ્ટિવાળા છે તેવા. ઈશાન પુત્ર, કે જે શિવજીના પુત્ર છે. ગદાધર, કે જેમને ગદા ધારણ કરી છે તેવા. ગજકર્ણ, કે જેમના હાથી જેવા કાન છે તેવા. ગજાનન, કે જેમનું મુખ હાથી જેવું છે તેવા. ગજાનનેતિ, કે જેમનું મુખ હાથી જેવું છે તેવા. ગજાવક્ર, કે જે હાથી જેવી સૂંઢવાળા છે. ગજાવક્ત્ર, કે જેમની હાથી જેવી સૂંઢ છે તેવા. ગણાધ્યક્ષ, કે જે બધા ગણોના અધ્યક્ષ છે. ગણાધ્યક્ષીન, કે જે બધા ગણોના આગેવાન છે. ગણપતિ, કે જે બધા ગણોના મુખી છે. ગૌરીસુત, કે જે મા ગૌરીના પુત્ર છે. ગુણીન, કે જે સર્વગુણી છે તેવા. હરિદ્ર, કે જેમનો સુવર્ણ રંગ છે તેવા, એટલે કે હળદર. હેરંબ, કે જે માતાને અત્યંત પ્રિય છે તેવા. કપિલ, કે જે સૂરજ જેવા પીળા રંગવાળા છે. ક્વિશ, કે જે કવિઓના પણ કવિ છે. કીર્તિ, કે જે સંગીતના પ્રણેતા છે. કૃપાળુ, જે દયાળુ દેવ છે. કશાપિંગ અક્ષ, પીળા અને કથ્થઈ નેત્રોવાળા. ક્ષમાકારમ, કે જે માફી આપનારા છે. ક્ષિપ્રા, કે જે આત્માની સંતુષ્ટિ આપનારા છે. લંબકર્ણ, કે જે લાંબા કર્ણવાળા છે. લંબોદર, કે જે મોટા ઉંદરવાળા ભગવાન છે. મહાબળા, કે જે ખૂબ જ શક્તિશાળી ભગવાન છે. મહાગણપતિ, જે સર્વશક્તિમાન અને મુખિયા છે. મહેશ્વરમ, કે જે બ્રહ્માંડના નાથ છે. મંગલમૂર્તિ, કે જે પવિત્ર કરનારા ભગવાન છે. મનોમય, કે જે મનને જીતનારા છે. મૃત્યુંજય, કે જે મૃત્યુ પર વિજય મેળવનારા છે. મુંડાકર્મા, કે જે સુખ અર્પણ કરનારા દેવ છે. મુક્તિદયા, કે જે આંતરિક પરમાનંદ આપનારા છે. મૂષક વાહન, કે જેમનું વાહન ઉંદર છે તેવા.
નાદ પ્રતિષ્ઠા, કે જે સંગીતના જાણકાર છે તેવા. નમસ્થેતુ, કે જે બધા પાપો દૂર કરનારા છે. નંદન, કે જે ભગવાન શિવના પુત્ર છે. નિદીશ્વરમ, સુખ અને સમૃદ્ધિ આપનારા છે. ઓમકારા, કે જે ઓમ જેવા આકારવાળા છે. પીતાંબર, કે જે પીળા રંગવાળા છે તેવા. પ્રમોદ, કે જે આનંદ આપનારા છે. પ્રથમેશ, કે જે બધા દેવમાં પ્રથમ દેવ છે તેવા. પુરુષ, કે જે સર્વશક્તિમાન છે તેવા. રક્ત, કે જે લાલ રંગના શરીરવાળા છે. રુદ્રપ્રિય, કે જે રુદ્રને પ્રિય છે તેવા. સર્વદેવત્વમ, કે જે અંજલિ સ્વીકાર કરવાવાળા છે તેવા. સર્વસિદ્ધંત, કુશળતા અને શાનપણના દેવ છે. સર્વોત્તમ, કે જે રક્ષણ કરનારા છે તેવા. શંભવી, કે જે પાર્વતીના પુત્ર છે. શૂર્પકર્ણ, કે જે મોટા કાનવાળા ભગવાન છે. શુભન, કે જે પવિત્ર ભગવાન છે. શુભ ગુણાકર્ણન, કે જે બધા ગુણોના નિપુણ છે. શ્વેત, કે જે સંપૂર્ણ સફેદ રંગવાળા છે તેવા. સિદ્ધિદાતા, સફળતા અને સિદ્ધિ આપનારા છે. સિદ્ધિપ્રિય, કે જે મનોકામના પૂર્ણ કરવાવાળા છે. સિદ્ધિ વિનાયક, કે જે સિદ્ધિ અર્પણ કરનારા છે. સ્કંદ પૂર્વજ, સ્કંદ એટલે કે કાર્તિકેય, જેમના મોટા ભાઈ છે. સુમુખ, કે જે સુંદર મુખવાળા છે તેવા. સુરેશ્વરમ, કે જે દેવોના પણ દેવ છે. સ્વરૂપ, કે જે સુંદરતાના પ્રેમી છે. તરુણ, કે જે યુવાન છે તેવા. ઉદ્રંડા, કે જે પાપોને દૂર કરનારા છે. ઉમાપુત્ર, કે જે ઉમિયાજીના પુત્ર છે. વક્રતુંડ, કે જે વાંકી સૂંઢવાળા છે તેવા. વરગણપતિ, કે જે વરદાન આપનારા છે તેવા. વરપ્રદા, ઈચ્છાઓ અને વર પૂર્ણ કરનારા છે. વરદા વિનાયક, કે જે સફળતા આપનારા છે. વીર ગણપતિ, કે જે શૌર્યના પ્રતીક છે. વિદ્યાવારિધિ, કે જે શાણપણના ભગવાન છે. વિઘ્નહર્તા, કે જે વિઘ્નોને દૂર કરનારા છે. વિઘ્નહરા, કે જે વિઘ્નોને હરનારા છે. વિઘ્ન રાજા, કે જે બ્રહ્માંડના અધિપતિ છે. વિઘ્ન રાજેન્દ્ર, કે જે બધા અંતરાયોના ભગવાન છે.
વિઘ્ન અવિનાશાન્ય, બધા વિઘ્નોનો વિનાશ કરનાર છે. વિઘ્નેશ્વર, કે જે વિઘ્નોને દૂર કરનારા ભગવાન છે. વિકટ, કે જે વિશાળ અને કદાવર છે. વિનાયક, કે જે દેવોના દેવ છે. વિશ્વામુખ, કે જે બ્રહ્માંડના પ્રણેતા છે. યજ્ઞકાય, કે જે બલિદાન આપનારા છે. યશસ્કરમ, કે જે સુખ અને સમૃદ્ધિ આપનારા છે. યશવાસીન, કે જે અતિપ્રિય ભગવાન છે. યોગધીપ, કે જે ધ્યાનના ગુરુ છે. તો ફ્રેન્ડ્સ, આ હતા ભગવાન શ્રી ગણેશના 108 નામ. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક અને શેર કરો અને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.